પોરબંદરનો લક્ષ્મીનગર સહિતનો વિસ્તાર છેલ્લા એક અઠવાડિયાથી પાણીમાં ગરક થઈ ગયો છે. ચોંકાવનારી બાબત તો એ છે કે અહીં રહેતા લોકો પોતાના ઘરમાં ભોજન તો ઠીક, સ્નાન આદિ અને શૌચક્રિયા પણ કરી શકતા નથી. ત્યારે આ પરિસ્થિતિ માટે નગરપાલિકાના શાસકો જવાબદાર છે તેમ જણાવાયું છે. પોરબંદરના પેરેડાઇઝ ફુવારાથી વીરભનુની ખાંભી તરફ જતા રસ્તે પ્રાગા બાપા આશ્રમ પાસે આવેલા લક્ષ્મીનગર વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો, તેને એક અઠવાડિયું થયું છે. પક્ષી અભયારણ્ય નજીકનો આ વિસ્તાર એટલી હદે પાણીમાં ડૂબી ગયો છે કે લોકોના ઘરની અંદર ગટરના અને વરસાદના પાણી ઘૂસી ગયા હોવાથી નીચેના માળે તો લોકો રહી શકે તેવી પરિસ્થિતિ જ નથી. લાખો રૂપિયાના ફર્નિચર સહિત રસોડામાં રાખેલા ફ્રીજ સહિત બાથરૂમમાં વોશિંગ મશીન અને અન્ય ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો પણ બળી ગયા છે. અમુક પરિવારોએ તો દિવાલમાં મોંઘાદાટ કબાટ જેવા ફર્નિચર મઢાવ્યા હતા, તેની અંદર પણ પાણી ઘૂસી ગયા છે અને તેને લીધે અઠવાડિયાથી પાણીનો નિકાલ નહીં થતા તેમાં પણ જીવાત આંટા મારી રહી છે.